નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગરમાં ભણતા વિદ્યાર્થીઓ પોતાનું પોર્ટલમાંથી રિઝલ્ટ કેવી રીતે જોઈ શકે છે અને પોર્ટલ કઈ રીતે તમને ભવિષ્યમાં ઉપયોગી બનશે તેના માટે ખૂબ જ યુઝફુલ અને માહિતી આપતો આ વિડીયો છે. ખાસ તમે લોકો આને ધ્યાનથી જોજો. હવે યુનિવર્સિટીની વેબસાઇટ ઉપર અથવા નોટિસ બોર્ડ પર અથવા તો કોલેજમાં તમને લોકોને જે રિઝલ્ટ જોવા મળશે એ જનરલ રિઝલ્ટ હોય છે, એટલે કે તમને ખાલી પાસ ને ફેલ, બસ બે જ વસ્તુઓ તમને જોવા મળશે વિદ્યાર્થી મિત્રોને. NEP આવ્યા પછી જે પોર્ટલ હતો એ નવો પોર્ટલ થઈ ગયો છે. આગળ ભણતા વિદ્યાર્થીઓ માટે SPU portal કરીને એક પોર્ટલ હતો, જ્યારે હવે NEP એટલે કે નેશનલ એજ્યુકેશન પોલિસી આ વર્ષથી લાગુ થતાં બીએ, બીકોમ અને તમામના જે કોર્સો 4 વર્ષના થઈ ગયા છે, ત્યારે એના માટે એક નવો જ પોર્ટલ, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ અને તમે યુનિવર્સિટીની વેબસાઇટ ઉપરથી પણ મેળવી શકશો. રિઝલ્ટ સેક્શનમાં જઈ erp.spuportal.in, આ વેબસાઇટ ઉપર જઈ અને તમારે તમારું રિઝલ્ટ જે છે એ ડિટેલમાં જોઈ શકો છો. હવે સૌથી પહેલો પ્રશ્ન થાય કે યુઝર નેમ ને પાસવર્ડ તો મને કોલેજે આપેલા નથી, તો કેવી રીતે હું યુઝર નેમ ને પાસવર્ડ મેળવું? સાચી વાત છે, યુઝર નેમ ને પાસવર્ડ તમારી જોડે હશે નહીં જ, પણ જો શરૂઆત 2023થી થતી હોય, 2023થી જ થશે, કારણ કે 2022ના જે એસપીડી આઈડીવાળા છે એ લોકોને જૂના પોર્ટલ પર જવાનું છે. જેનું 2023, 2024 હોય એ લોકોએ આપણે યુઝર નેમ જે છે એ તમારો એસપીડી આઈડી છે, જે તમને હોલ ટિકિટની અંદરથી મળી રહેશે. જો હોલ ટિકિટની અંદર આ આઈડી તમને ના મળે તો કોલેજમાં પણ તમને લિસ્ટ પ્રોવાઈડ કરતા જ હોય છે, ત્યારે પણ એસપીડી આઈડી તમને આપેલો જ હોય છે. એકવાર માર્કશીટ આવી ગયા બાદ તેને માર્કશીટને તો સાચવી રાખતા હોય છે વિદ્યાર્થીઓ, એની ઉપર તો લખેલો જ હોય છે, છતાં પણ હોલ ટિકિટમાં તમે જોશો તો તમને એસપીડી આઈડી મળશે, બરાબર છે? તો એસપીડી આઈડી જે છે હોલ ટિકિટમાંથી મળશે. એનરોલમેન્ટ આઈડી ને એસપીડી આઈડી બંને જુદી વસ્તુ છે. ત્યારબાદ તમારે ફોરગેટ પાસવર્ડમાં જવાનું છે અને તમારો જે એસપીડી, કારણ કે પાસવર્ડ તમને ખ્યાલ નહીં હોય તો તમારે જે છે તમારો એસપીડી આઈડી અહીં લખવાનો છે અને સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે એક મેલ આવશે. આ મેલ એ જ છે જે તમે એડમિશન વખતે નાખેલો હતો એડમિશન ફોર્મમાં, અથવા તમે જો તમારા પિતાશ્રી કે ભાઈનો નાખ્યો હોય મેલ તો એના ઉપર આવશે. હવે ઘણી વખત એવું થશે કે જે કોડ આવશે ઓટીપી એ 30 મિનિટ માટે જ વેલિડ હશે અને એ ઇનબોક્સમાં કદાચ ના આવે તો સ્પામ સેક્શન આવે છે મેલમાં, એમાં ચેક કરવાનું, બરાબર? ઘણી વખત ત્યાં જતો રહેતો હોય છે, તો ત્યાં જઈને ઓટીપી જઈ અને તમારે પાસવર્ડ જે છે એ રીસેટ કરવાનો છે. જેવો તમે પાસવર્ડ રીસેટ કરશો એટલે તમારી જોડે બંને વસ્તુ આવી ગઈ છે. હવે આ બંને વસ્તુ નાખી અને પછી લોગિન કરવાનું છે. અહીં લોગિન કરી અને તમારો ફોટો હશે, તમારું નામ હશે, તમારો સ્ટુડન્ટ આઈડી, એસપીડી આઈડી જે કહીએ છીએ, એનરોલમેન્ટ આઈડી હશે, તમારો કોર્સ ને બધું હશે. કોલેજ ડિપાર્ટમેન્ટ મેનેજમેન્ટની અંદર જઈ તમે તમારા ઇન્ટરનલ માર્ક્સ જોઈ શકશો. પણ આપણું જે વિઝન છે એ છે પ્રેક્ટિકલ ઇન્ટરનલ પણ નહીં, તમારા સબ્જેક્ટ્સ પણ જોઈ શકશો. હવે ત્યારબાદ તમારે જવાનું છે નીચે. એક્ઝામની અંદર તમે અહીં સિલેક્ટ કરશો તો તમે અહીંથી exam form, time table download કરી શકશો. અહીં જે આછા આઇકન છે એ બંને પર ક્લિક કરશો તો અહીંથી તમે હોલ ટિકિટ કયા વખતની પણ ડાઉનલોડ કરી શકશો. તેના બાદ તમારે માર્કશીટની અંદર જવાનું છે અને માર્કશીટની અંદર ગયા બાદ તમારે તમારું સેમિસ્ટર સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ જેવું તમે ડાઉનલોડ રિઝલ્ટ પર ક્લિક કરશો એટલે તમને તમારું આખું રિઝલ્ટ જે છે એ મળી જશે, બરાબર? જેમાં એસજીપીએ, ટોટલ માર્ક્સ, પાસ, નાપાસ, કેટલા માર્ક્સ આવેલા છે, તમામ વસ્તુઓ તમને અહીં જોવા મળશે, બરાબર છે? તો આ વસ્તુ છે. આ ઉપરાંત તમારે પાસવર્ડ જે છે કોઈ બીજા ફ્રેન્ડ્સ કે એને નથી આપવાનો, એ તમારી પાસે જ રાખજો. અને આ રીતે તમે આખો પોર્ટલ ખોલી શકો છો. ખાસ વિદ્યાર્થીઓ અહીંથી જોઈને બહાર જતા રહેશે તો નીચે જોવાનું છે અને આછા આઇકન દેખાતા નથી, એને ક્લિક કરવાના છે. માર્કશીટ ને બધાના જે આઇકન ક્લિક કરશો એટલે બ્લુ થઈ જશે, બરાબર? કોમ્પ્યુટરથી કરજો તો વધારે સારું છે, નહીંતર તમારે પછી મોબાઈલની અંદર ડેસ્કટોપ વ્યૂ અથવા ડેસ્કટોપ બ્રાઉઝર કોઈ પણ ખોલી અને વેબસાઇટ ખોલવાની છે. ઓકે, thank you. તમને લોકોને કદાચ આ વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. આમાં ઘણી બધા ઉપયોગી વિડીયો આવતા હોય છે. આપણે સાઇન આઉટ કરી દઈએ છીએ અને તમે ઓલ the best, તમે આગળ વધતા રહો અને આ ચેનલને જોતા રહો અને કોમેન્ટ કરો. Thank you.